પ્રભુ શ્રી ગોપાલલાલજીનું બાવીસમું વચનામૃત છે, એમાં એક પ્રસંગ આપેલો છે. આપણે આ વચનામૃતમાં તો સાંભળ્યો હોય, પણ આપણે આ નાની વાતમાં નથી લીધો. આમાં સત્સંગનું કેટલું મહત્વ છે અને સત્સંગ અને વૈષ્ણવી દેહ એ કેટલો ઉત્તમ છે એ પ્રસંગમાંથી આપણને જાણવા મળશે. એ પ્રસંગ આપણે આજે લઈએ છીએ વચનામૃત બાવીસમું ગોપાલલાલજીનું, એની અંદર વચ્ચે આ પ્રસંગ છે. આ વચનામૃતમાં વૈષ્ણવનું સ્વરૂપ શું છે એ સમજાવે છે અને વૈષ્ણવ એક દ્રઢ આશ્રયવાળા હોવાથી દુસંગ અને માયા મોહાદીનો નાશ કરીને પ્રભુના પરમપદને પામે છે એ વાત મુખ્ય આ વચનામૃતમાં સમજાવવામાં આવે છે. વૈષ્ણવના સ્વરૂપનું મહત્વ કેટલું છે તેના ઉપરથી એક ગોકુળનાથજીના સેવકની વાર્તા વિચારીએ. એક ગામમાં એક વાણિયો રહે. તેને એક પુત્ર હતો. શ્રી ગોકુળનાથજીનો સેવક થઈને વૈષ્ણવ થયો. તે જ્યારથી વૈષ્ણવ થયો ત્યારથી જ્યાં ભગવદ વાર્તા નિત્ય થતી ત્યાં રોજે રાત્રે ભગવદ વાર્તા સાંભળવા માટે જાય. જો આપણે નિત્ય ભગવદ વાર્તા સાંભળવી જોઈએ એ એનું આપણને અહીંયા સમજાવે છે. એક દિવસ પણ ભગવદ વાર્તા સાંભળવાની ચૂકે નહીં. તેમ કરતા એક દિવસ તે વાણિયાના દીકરા માંદો પડ્યો અને દેહ છૂટી ગઈ. એટલે જો ભાર ભક્તિનો ભરીએ જો કીધું છે ને, એટલે આણે દેહ તો બધાને છોડવાની જ છે, પણ સત્સંગ આખું જીવન સાંભળ્યું. આપણે એ વસ્તુ પર ધ્યાન દેવાનું છે ને વાત આપણને ત્યાં લઈ જાય છે. ત્યારે તેનો અગ્નિ સંસ્કાર કર્યો એક નદીના કિનારે એક વૃક્ષ નીચે કર્યો છે. હવે આ વૈષ્ણવી દેહનો અગ્નિ સંસ્કાર થયો છે. હવે એક વૃક્ષ નીચે થયો છે. વૃક્ષ ઉપર બે પ્રેત રહે. તેમાં એક પ્રેત પોતાના વાસનાને લીધે બહાર ભટકવા ગયો હતો. જો પ્રેત પેલા ભટકતા જ હોય છે, એટલે તો એ પ્રેત છે. આપણે આપણું ચિત્તની વૃત્તિ ઠાકોરજીના ચરણારવિંદમાં રાખવી, એટલે આપણે જઈને સીધું ઠાકોરજીના ચરણમાં જવાનું છે. એ આપણને અહીંયા સમજાવે છે કે બ્રે પ્રેત તો પહેલાં ભટકે છે અને અહીંયા તે વૃક્ષ પર નહોતો બેઠો, ભટકવા ગયો હતો એક પ્રેત. એમાં એક પ્રેત પોતાની વાસનાને લીધે બહાર ભટકવા ગયો હતો અને એક વૃક્ષ ઉપર બેઠો હતો. એ વૃક્ષ ઉપર બેઠેલા બે પ્રેતને આ વૈષ્ણવની દેહનો અગ્નિ સંસ્કાર કર્યો, એનો ધુમાડો પ્રેતને લાગ્યો એટલે તે પ્રેત યોનિમાંથી છૂટી ગયો અને તેનો મોક્ષ થઈ ગયો. હવે ખાલી એક ધુમાડાનો, વૈષ્ણવી દેહનો ધુમાડો. કયા વૈષ્ણવ? જેણે ભગવદ વાર્તા કરી છે, નિત્ય ભગવદ વાર્તામાં જાય છે, એ શ્રવણપાન કર્યાથી એનો દેહ અલૌકિક છે અને એવા જ દેહના ધુમાડાથી એ પ્રેતનો મોક્ષ થઈ ગયો.
બાકી કોઈ સાધન એ મોક્ષ કરાવી ન શકે. એ પ્રેત તો ભટકતો રહે, બટ માત્ર ને માત્ર ધુમાડાથી મોક્ષ થઈ ગયો. જ્યારે બીજો પ્રેત બહારથી આવ્યો ત્યારે પેલા પ્રેતને જોયો નહીં, તેથી તેણે વિચાર્યું કે આનો તો મોક્ષ થઈ ગયો લાગે છે. અને એણે જાણ્યું પણ ખરું કે એનો મોક્ષ થઈ ગયો. એટલે વિચાર કરવા લાગ્યો કે હજુ અગ્નિ સાવ ઠરી નથી ગયો, આમાં જો લાકડાને છાણા કોઈ નાખે તો ધુમાડાથી મારો આ મોક્ષ થઈ જાય, મારો પણ મોક્ષ થઈ જાય. એમ વિચારીને પ્રેત વૃક્ષની નીચે આવીને ઊભો રહ્યો. હવે એને મદદ જોઈએ છે ધુમાડો માટે. એટલામાં એક બ્રાહ્મણ કાશીની યાત્રાએ જવા માટે નીકળ્યો અને ત્યાંથી નીકળે છે. સુંદર નદીનો કિનારો જોઈને તેના મનમાં થયું કે અહીંયા સ્નાન અને સંધ્યા કરીને પછી આગળ ચાલુ, કેમ કે ઝાડવાની છાયા છે. એમ વિચારીને બ્રાહ્મણે પોતાનો ખડિયો ખભેથી નીચે મૂક્યો અને સ્નાન કરવા માટે કપડાં ઉતારવા લાગ્યો. ત્યાં પેલો પ્રેત એ બ્રાહ્મણ પાસે આવ્યો અને કહ્યું, ભાઈ, તમે મારું એક કામ કરશો? તમે બીવો નહીં તો વાત કરું. બ્રાહ્મણ બોલ્યો કે ભાઈ, બ્રાહ્મણ છીએ અમે, ભય શેનો હોય? પ્રેતે કહ્યું કે આજે અગ્નિ છે, દેહ સંસ્કાર કરેલા અગ્નિ છે, એમાં આ લાકડાને છાણા પડ્યા છે, એ એમાં નાખો, એનો ધુમાડો મને લાગશે ને એટલામાં મારી પ્રેતની યોની મુક્તિમાંથી મને મુક્તિ મળી જશે. આ વાત સાંભળી બ્રાહ્મણે આશ્ચર્ય થયું કે પ્રેતને સઘળી વાત પૂછી. ત્યારે પ્રેતે કહ્યું કે આ ગામમાં એક વાણિયાનો છોકરો હતો, એની દેહ છૂટી, એનો અગ્નિ સંસ્કાર અહીંયા થયો છે. એનો આ વૃક્ષમાં અમે બે પ્રેત હતા, એમાંથી એક પ્રેતને એ સમયે વૃક્ષ ઉપર બેઠો હતો ને એનો ધુમાડો લાગ્યો, એને મોક્ષ થઈ ગયો. હું બહાર ભટકવા ગયો હતો એટલે મનો મોક્ષ ન થયો. જો ભટકવા જાય ને એટલે જ્યારે મોક્ષ થવાનો હતો ત્યારે ન થયો, હજી ઓલાનો થઈ ગયો. હવે આ માગી રહ્યા છે કે મને મોક્ષ જોઈએ છે. હું બહારથી આવ્યો ત્યારે પેલા પ્રેતને મેં જોયો નહીં અને માલુમ પડ્યું કે આના ધુમાડાને કારણે મોક્ષ થઈ ગયો. માટે તમે લાકડા છાણા નાખો, એનો ધુમાડો મને લાગશે તો મારો પણ મોક્ષ પ્રેતની યોનિમાંથી થાય. બ્રાહ્મણે વિચાર્યું કે લાવને જોઉં તો ખરી વાત શું છે. એટલે પેલા બ્રાહ્મણે ત્યાં પડેલા છાણા તે અગ્નિમાં નાખ્યા અને પેલો પ્રેત વૃક્ષ ઉપર બેઠો, એટલે કે બરોબર રીતે ધુમાડો મળે એટલે ઉપર જઈને બેઠો. તેને ધુમાડો લાગતા તે પ્રેત યોનિમાંથી છૂટીને દિવ્ય દેહ ધારણ કરીને આકાશ માર્ગે ચાલ્યો. આ બધું દ્રશ્ય પેલા બ્રાહ્મણે જોયું અને મનમાં વિચાર કરવા લાગ્યો કે કાશીની યાત્રા કરીને આ દેહ પાડવાથી મોક્ષ મળશે એની શું ખબર છે, પણ આ વાતની સાચી તપાસ કરીને હું પણ એ ધર્મનું પાલન કરું તો મારો પણ ઉદ્ધાર થઈ જશે. એટલે જો કાશીએ ગયા પછી ત્યાં પણ જઈને દેહ પડે ને ઉદ્ધાર થાય એની તો પાકી ખબર નથી, પણ આ તો એને નજરે જોયું છે કે જીવતા માણસનું તો ઉદ્ધાર તો થાય જ, પણ આ તો જે ભટકે છે એનો ઉદ્ધાર માત્ર ધુમાડાથી થાય, એ કેવો ધર્મ હશે? એવું એને કુતૂહલ થયું.
કે આ તો જે ભટકે છે વખતોથી એનોય ઉદ્ધાર થઈ ગયો, આ તો હું જીવતા જીવતા જ મારો ઉદ્ધાર કરું ને. જેના ધુમાડાથી પ્રેત યોનિમાં રહેલા જીવની મુક્તિ પામે તો પછી એવો ધર્મનું પાલન કરનારને અધિક ફળ મળે, એમાં શું નવાય? આમ વિચારીને બ્રાહ્મણ સ્નાન સંધ્યા પતાવીને ગામમાં ગયો. તપાસ કરતા એક વાણિયાનો દીકરો ગુજરી ગયો છે ને બધું માલુમ પડ્યું. વાણિયાના ઘરે તપાસ કરીને સઘળી બનેલી હકીકતની વાત વાણિયાને કહી. એટલે હવે વાણિયાને વાત કરી દીધી કે ભાઈ આ રીતે પ્રેતનો મોક્ષ થયો. તેને પૂછ્યું કે તે કયો ધર્મ પાળતો હતો? ત્યારે વાણિયાએ કીધું કે ગોકુળના ગુસાઈ શ્રી ગોકુળનાથજીનો સેવક થઈને વૈષ્ણવ થયો હતો અને નિત્ય ભગવદ મંડળીમાં ભગવદ વાર્તા સાંભળવા જતો, એટલી મને ખબર છે, બીજું હું જાજો જાણતો નથી. એથી તે બ્રાહ્મણે કાશી જવાનો વિચાર માંડી વાળીને ગોકુળ ગયો. હવે જો એને કાશી જવાનો વિચાર ફરી ગયો, કેમ કે એનાથી પણ ઉત્તમ એ સાધન માર્ગ કરતા પુષ્ટિ માર્ગ ઉત્તમ છે. એટલે હવે ગોકુળ જાય છે અને ગોકુળનાથજીને બધી વાત કરી. ગોકુળનાથજી તેની સરાહના કરતા કહ્યું કે વૈષ્ણવ તો એવો જ હતો, તે નિત્ય ભગવદ મંડળીમાં ભગવદ વાર્તા સાંભળવા જતો, એના હૃદયમાં પ્રભુ બિરાજતા, તેથી તેની દેહી શુદ્ધ થઈ ગઈ હતી. જ્યારે ભગવદ વાર્તા સાંભળીએ ને ત્યારે ઠાકોરજી હૃદયમાં બિરાજે. ધીરે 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 શ્રવણપાન કરીએ ને એટલે આપણા હૃદયમાં રહેલા મળ બધા નાશ પામતા જાય. એ અહીંયા ગોકુળનાથજીએ અહીંયા વાત કરી કે એની દેહ શુદ્ધિ થઈ ગઈ હતી. ભગવદ વાર્તા સાંભળવાનું એવું પ્રતાપ બળ છે, તે વૈષ્ણવ થયો, તેની ઉપર ભગવત કૃપા થઈ, માટે તેની દેહ ઉત્તમ છે. વૈષ્ણવી દેહ ઉત્તમ છે. એવું વૈષ્ણવ સંબંધી ખૂબ જ વ્રતાંત સાંભળીને બ્રાહ્મણ ગોકુળનાથજીનો સેવક થઈ ગયો. વૈષ્ણવની દેહ પ્રાકૃત નથી, અલૌકિક છે. એટલે ભાઈ આ બીજા બધા જેવા વૈષ્ણવનો દેહ નથી. જે પક્કા વૈષ્ણવ છે, ભગવદીય છે, એ પ્રવાહી મર્યાદિથી જુદા છે, અલૌકિક છે. એ ઉપરની વાત અહીંયા આપણે જાણી અને એ ઉપરની વાર્તામાં વૈષ્ણવનું સ્વરૂપ સિદ્ધાંત સમજાવે છે કે વૈષ્ણવનું સ્વરૂપનું કેટલું મહાત્મ્ય છે. ધન્ય છે જેની દેહ વૈષ્ણવની છે. અને ખાસ તો આ બધું વૈષ્ણવની દેહ સેવા સમરણને સત્સંગને કારણે વધુ અલૌકિક થતી જાય છે થતી જાય છે. બાકી તો જો આ દેહ ધારણ કર્યાનો શું મતલબ, જો સેવા સમરણ સત્સંગ ન કરીએ તો. આ ગોકુળનાથજીના ઘરનો પ્રસંગ છે, પણ છે પુષ્ટિ માર્ગ જ ને આપણો. તો એક બીજું પણ એક ઉદાહરણ છે, ખાલી મૌખિક લઈ લઈએ. એક ગુસાઈજીનો પણ એક સેવક છે, એ ચાલતા ચાલતા બારગામ જાય છે, ભગવદ વાર્તા સાંભળવા જતા હોય છે. અને એક દિવસ બહુ વરસાદ પડ્યો એટલે બારગામ જવા માટે એને વિલંબ થયો. રસ્તામાં જંગલના રસ્તે જાય છે, બહુ વરસાદ પડ્યો અને રસ્તામાં રોકાઈ જવું પડ્યું કે જંગલમાંથી પસાર થતા પહેલા અહીંયા રોકાઈ જવું. પણ વરસાદ અટકી ગયો એટલે જંગલમાંથી પસાર થવાનું થયું, ત્યાં પણ એને પ્રેત મળ્યા. હવે પ્રેત કહે છે હું તને ખાઉં.
તો એ વૈષ્ણવ કહે છે કે અત્યારે નહીં, હું સત્સંગમાંથી આવું ને પછી ખાજે, મારે સત્સંગ બાકી રહી જાય તો હું સત્સંગ કરીને જ ચાલીશ, તો તું જરૂર ખાજે. થોડી આનાકાની કરી પછી પ્રેતને વિશ્વાસ આવ્યો કે ઠીક છે, તમે જઈ આવો, વળતા તો હું ખાઈશ. પછી એ સત્સંગમાંથી બીજે દિવસે આવે છે પાછા અને બોલાવે છે પ્રેતને. અને એ પ્રેત કહે છે કે તમે તો ભલા માણસ છો, સામેથી બોલાવો છો? તો કે હા, મેં વાયદો કર્યો છે, હું આવું જ. હવે એના સત્સંગી આવેશ, પેલા સત્સંગીમાં જતા હતા, હવે સત્સંગમાંથી આવ્યા ને તો સત્સંગનો આવેશ એવો બધો છે ને એના દર્શન માત્રથી પ્રેતની બુદ્ધિ નિર્મળ થઈ ગઈ, એટલે કે ખાવાનો વિચાર માંડી વાળ્યો. એટલે કે છે હવે મારે તમને ખાવા નથી, તમે જે સત્સંગમાંથી જઈને આવ્યા છો ને એનું ફળ આપો મને ખાલી, મારે તમારે તમારો જીવ નથી લેવો. ઓલા વૈષ્ણવ એમ કે છે કે ના ભાઈ, આપણે તો ખાવાની વાત થઈ હતી, હું તને કાંઈ ફળ ના આપું, સત્સંગનું ફળ તો કાંઈ દેવાતું હશે કોઈને? ઓલા પ્રેત કહે છે ના, મને જરા ફળ આપી દો, મારે બીજું કાંઈ નથી જોતું. થોડી આનાકાની કરી. પછી વૈષ્ણવે કીધું એ તો ફળ ના મળે. પછી ઓલા બહુ કરગર્યા, ભાઈ પ્રેત કરગરે છે વૈષ્ણવ પાસે કે ભાઈ તમારો સત્સંગનો એક મને કાંઈ નહીં તો ત્રણ તાળીનું તો ફળ દે. શું ત્રણ તાળી પાડી તમે સત્સંગમાં, એનું ફળ આપો મને ખાલી. પછી વૈષ્ણવે તો ના પાડી, પણ આકાશવાણી થઈ હતી ત્યારે કે પરમારથ કરવો જોવે વૈષ્ણવે, ત્રણ તાળીનું ફળ આપવામાં કંઈ વાંધો નથી, એ જીવનો મોક્ષ થઈ જશે. જેવી ત્રણ તાળીનું ફળ હું તને આપું છું એમ સંકલ્પ કર્યો, એ દેહ એ પ્રેત પણ આવી જ રીતે આપણે અહીંયા વાર્તામાં આવ્યું ને એવી જ રીતે દેહ ઉપર પહોંચી ગયો, મોક્ષ થઈ ગયો, દિવ્ય દેહ ધારણ કરીને મોક્ષ થઈ ગયો. એટલે આ ખાલી ત્રણ થાળીનું ફળ પણ પ્રેતને મળ્યું ને સત્સંગનું. તો અહીંયા પણ ગોકુળનાથજીના સેવક જે છે સત્સંગમાં જાય છે, એનો ખાલી ધુમાડો ઉડ્યો, મોક્ષ થઈ ગયો. ઓલાએ ત્રણ તાળીનું ફળ આપ્યું, એનો મોક્ષ થઈ ગયો પ્રેતનો. તો મારા વાલા, આપણે તો આ દેહે આનંદ લેવાનો છે, આ દેહ એવો ઉત્તમ છે જેને સાર્થક કરીએ મારા વાલા. આપણે તો ઠાકોરજીનું ચરણું આ ભૂતલ પર રહીને અહીંયા જ અનુભવ કરવાનો છે, એવો આ દેહ છે, એટલો અલૌકિક છે. તો સેવા સમરણ સત્સંગ કરતા રહીએ મારા વાલા. અત્યારે આટલું જ બોલીને મારા નાની.